જે પાટણ છે અને પાટણની વાત કરી રહ્યા છે, પરંતુ આજે પાટણના એ સિંગરો સાથે, કલાકારો સાથે વાત કરી છે જે ખ્યાતનામ છે અને જેમના મ્યુઝિકથી આખું પાટણ નહીં પરંતુ ગુજરાત થનગને છે. અને આ વાત એમની સાથે ચૂંટણીલક્ષી કરવી છે, મતદાન જાગૃતિની વાત કરવી છે અને સાથે તેમનો તમારો મત તમારે કેમ આપવો એમના સ્વરે આજે સાંભળવું છે. ત્યારે સીધી વાત, સીધી ચર્ચા તેમની સાથે કરીશું. પાટણથી ખ્યાતનામ કલાકારો આપણી સાથે જોડાયેલા છે. શરૂઆત આપનાથી કરીએ. ચૂંટણી છે અને ચૂંટણીનો રંગ જામે છે, ત્યારે આપના મુખે પહેલું કોઈ ગીત સાંભળવાની ઈચ્છા છે.
સૌપ્રથમ તો Gujarat First ન્યૂઝનું હું સ્વાગત કરું છું પાટણમાં, અને પાટણની ધરતી ઉપર આપણે તમે આવ્યા છો ત્યારે દેશભક્તિ ગીતથી આપણે આ ચર્ચાની શરૂઆત કરીએ. ત્યારે હર કરમ અપના કરેંગે, હર કરમ અપના કરેંગે, એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જા ભી દેંગે, એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જા ભી દેંગે, એ વતન તેરે લીએ.
દિલ દિયા હૈ જહાં ભી દેંગે વતન તેરે લીએ. અને આજ વતન માટે આપણે મતદાન કરવાનું છે, બરાબર? કેમ મતદાન?
મતદાન કેમ? કારણ કે જેટલું વધારે મતદાન થશે એટલું આપણે એવા સારા પક્ષને લાવી શકીશું અને એટલા જ વિકાસના કાર્યો પાટણને મળશે, પાટણ જિલ્લાને મળશે. જેટલું ઓછું મતદાન થશે એમાં પ્રોપર સરકાર બનતી નથી, આ કારણથી.
સીધી વાત તમારી જોડે કરીએ. તમારી દ્રષ્ટિએ પહેલા તો શરૂઆત, આપ પણ સિંગર છો, શરૂઆત કોઈ ગીતથી અને ત્યારબાદ અપેક્ષિત કેમ મતદાન અને લોકોને શું સંદેશો આપી શકાય?
gujarat news ને પહેલા તો મારા વંદન છે. અને ગીતની વાત કરીએ તો ગુજરાતની ધરોહર ધરતી પર જેનું ગુજરાતી ભાષામાં વર્ણન કરી શકાય એવું આપણું શૌર્ય ગીત કહી શકાય, દેશભક્તિ પણ ગીત પણ કહી શકાય એવું ગીત હું રજૂ કરવા જઈ રહ્યો છું. અને ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં એ ગીતને પ્રસિદ્ધિ મળેલી છે. એવા ગીતને આપણે સાંભળીએ, ત્યારબાદ આપનો મારું મંતવ્ય આપને હું રજૂ કરીશ. હે જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ આજ પીધો કસુંબીનો રંગ, એવા ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ મહનીના બહેનીના કંઠને તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ ઘોળ્યો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડોમાં મહેક્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અને જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે મને એટલું જ કહેવાનું મન થાય કે પાટણની જિલ્લાની જે સીટ ઉપર છે એમાં એવો અમારે નેતા ચૂંટીને મોકલવો છે કે જે અમારી રજૂઆત ત્યાં સાંસદમાં એવી કરે, અમારે અહીંયા જે જરૂરિયાત છે જરૂરિયાતને પૂરી કરે એવા નેતાને અમારે ચૂંટીને મોકલવો છે. ત્યારે પાટણની ધરતીમાં પહેલાં તો કહેવાય કે જીઆઈડીસી ની જરૂર છે, તેમજ સારા કામ ચાલુ છે અત્યારે પણ સારા એવા બ્રિજની પણ જરૂર છે. તેમજ પાટણની અંદર ચોક્કસપણે એક ફરજિયાત કહી રહ્યો છું કે એક ટાઉન હોલની જરૂર છે, જે પાટણની અંદર ટાઉન હોલ નથી. બસ આ આટલી અમારી રજૂઆત છે. એવા નેતાને અમે ચૂંટીને મોકલવાના છે કે અમારી રજૂઆત ત્યાં સુધી પહોંચાડે.
આપના મુખે શૌર્ય ગીત કોઈ સાંભળવું હોય તો કયું ગીત આ સમયે ગાઈ શકાય અને લોકોને શું સંદેશ?
પાટણ આપણા લોકસભા ક્ષેત્રનું 100% મતદાન થાય અને સાથે સાથે જ્યારે આપણે મતદાન કરતા હોઈએ ત્યારે આપણા પ્રતિનિધિને આપણી રજૂઆતો, આપણા વિસ્તારની રજૂઆતો કરવા માટે આપણે આપણા પ્રતિનિધિને વિધાનસભા હોય કે લોકસભાની અંદર આપણે મોકલતા હોઈએ છીએ. ત્યારે આપણા પ્રતિનિધિને મોકલવા માટે ચોક્કસથી પ્રજા, આ જે લોકતંત્રની વ્યવસ્થા છે એની અંદર મતદાન બહુ જરૂરી છે, તો એ ચોક્કસ કરવાની. અમે બધા કલાકારો છીએ, એટલે તમે કીધું કે કલાકારોની શું માંગણી હોય, તો કલાકારોની માંગણી માટે જેમ ધીરેનભાઈ કીધું કે અમારી એક ટાઉન હોલ હોય તો બધા કલાકારો સરસ રીતે કાર્યક્રમો કરી શકે. બીજી એક માંગણી છે કે પાટણમાં ખૂબ કલાકારો છે અને ઘણા લોકોને કલાકાર બનવું છે, ત્યારે એક પાટણની અંદર સંગીતની સેપરેટ યુનિવર્સિટી બને અને એની અંદર બાળકો સંગીતનું શિક્ષણ મેળવે, વિશ્વના પ્રસિદ્ધ કલાકારો અહીંયા આવીને પરફોર્મ કરે અને એને જોઈ અને બીજા લોકો શીખે, એ અમારી એક માંગણી છે. સાથે સાથે ઘણા ક્ષેત્રોની અંદર હજુ ઘણું બધું કામ થઈ શકે એવું છે, તો કલાકારની નજરે આપણે એને પછીથી જ્યારે આપણે મળશું ત્યારે એની પણ વાત કરશું. પણ આજે તમે બધા અહીંયા આવી અને આ કલાકારોનું મંતવ્ય જાણવાનો પ્રયત્ન કર્યો છે. ફરી એકવાર તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
કંઈક તો ગાઈ સંભળાવો, આટલું બધું પ્રવચન તો આપી દીધું, કંઈક તો ગાઈ સંભળાવો.
ચોક્કસ ગાઈને સંભળાવવાની વાત છે. પાટણની ધરાની તમે વાત કરી તો પાટણ માટે હું,
પાટણ એક સંગીત નગરી કહેવાય.
હા, પાટણ એ સંગીતની નગરી છે અને પાટણનું અમે દુનિયાભરમાં કાર્યક્રમો કરીએ છીએ, તો એમાં જે લોકોને ગમતું ગીત છે હું તમને ગાઈને સંભળાવું છું.
સાહેબ.
હું કરું વિનંતી
માં આપને, હું કરું વિનંતી માં આપને સુધારજો મારી મતી માં
કે સરસ્વતી,
માં સરસ્વતી,
મા સરસ્વતી, મા ભગવતી, હું કરું વિનંતી માં
આપને, હું કરું વિનંતી માં આપને સુધારજો મારી મતી સરસ્વતી,
કે મા મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી.
માને યાદ કરી અને સાથે તો માતૃ તર્પણનું શ્રાદ્ધનું કેન્દ્ર એટલે સિદ્ધપુર છે. આપની દ્રષ્ટિએ પાટણ શું છે, પાટણમાં શું ખપ છે અને આપના સ્વરેથી આજે શું સંભળાય?
પહેલાં તો Gujarat First ન્યૂઝને મારા નમસ્કાર. તમે પાટણની ધરતી પર આવ્યા છો અને અમારા પાટણનું બહુ જ સુપ્રસિદ્ધ એક ગીત છે જે ગાઈને હું શરૂઆત કરીશ. છેલાજી રે કે મારી હાટુ પાટણથી પટોળા મોઘલાવજો, છેલાજી રે કે મારી હાટુ પાટણથી પટોળા મોઘલાવજો, એમાં રૂડા રે મુરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોઘલાવજો. અને હું એવું કહેવા માંગીશ કે અમારા પાટણની અંદર એવો કોઈ નેતા ચૂંટાઈને આવવો જોઈએ કે જે અમારે અહીંયા જે પણ ખપ છે એ પૂરી થાય. અહીંયા જેવી કે એક સૌથી મોટી ખપ જે મારા પોતાના સાથે બની ગયેલી છે પાટણમાં, અત્યારે એને સુસાઇડ પોઈન્ટ તરીકે જાણવામાં આવે છે, જેનું નામ છે સિદ્ધિ સરોવર અને બીજું એનું નામ છે ખાન સરોવર, જ્યાં રોજ બરોજ કહેવામાં આવે ને તો કોઈક ને કોઈક ત્યાં ઝંપલાવીને પોતાનું જીવન ટૂંકાવે છે. જેમાં મારો પોતાનો જ સગો ભાઈ આજથી 6 મહિના પહેલાં એને પણ આ વસ્તુ કરી છે. એટલે મારી સંસદને શું પણ આખા ગુજરાત રાજ્યને એટલી નમ્ર વિનંતી, અપીલ છે બે હાથ જોડીને કે એના માટે કોઈ એવું મોટું પગલું ભરો કે જેથી આજે મેં મારો ભાઈ, મારી મમ્મી એનો દીકરો ખોયો છે, એવી રીતે કોઈ એનો દીકરો, ભાઈ કે પતિ ના ખોવે અને તેની સિક્યુરિટી માટે કંઈ પણ કરો. બીજું કંઈ થશે વસ્તુ ઠીક છે, પણ આ વસ્તુ એવી છે કે જ્યાં રોજ બરોજ કોઈકનો કોઈકનો જીવ જાય છે, કોઈક થોડું હતાશ થાય છે એની જગ્યાએ જાય છે. એના કરતાં તમે ત્યાં કંઈક સિક્યુરિટી કરો જેથી કોઈ પોતાનો જીવ ખોવાનો તો વિચારે જ નહીં. ભલે ને ત્યાં તમે મોટી દિવાલ કરો કે પછી એના પર કરંટ વાયર લગાવો, કંઈ પણ કરો, પણ આ વસ્તુથી અમને બચાવો. મેં 6 મહિના પહેલા, હા, વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ જ નથી કરતું. અને જો સીધી ભાષામાં ફેક્ટ કહીએ ને તો ચૂંટણી દરમિયાન બધા અમારી જોડે આવે છે કે ભાઈ અમને મત આપો, અમે તમારા માટે આ કરીશું, તે કરીશું. જો સાચે જ તમારે અમારા માટે કંઈ કરવું છે તો પહેલાં આ સિદ્ધિ સરોવરનો કંઈક ઉપાય લાવો. બસ મારી દિલથી આ જ અપીલ છે, બે હાથ જોડીને અપીલ છે, કેમ કે મેં ખોયું છે.
અને બેન, આજ કદાચ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી આનું જ પાણી પાટણના લોકો,
હા, દરેક અમે લોકો આ જ પાણી પીએ છીએ. વર્ષની અંદર હું સંખ્યાનો આંકડો પણ નહીં આપી શકું એટલી પબ્લિક ત્યાં પોતાનું જીવન ટૂંકાવે છે અને એ જ પાણી અમે પીએ છીએ. તો આ તો કંઈ વસ્તુ યોગ્ય છે નહીં. તો ગુજરાત સરકારને જ્યાં પણ મારો અવાજ જતો હોય ત્યાં દરેકને મારી નમ્ર વિનંતી છે કે તમારા પાસે સત્તા છે, તમારી ચેનલ દ્વારા હું આટલું કહેવા માગું છું, તમારી પાસે સત્તા છે તો અમારી આટલી મદદ કરો. અમારા પાટણમાં બહુ જ લોકો જીવ ગુમાવે છે, તો એના માટે પ્લીઝ રિક્વેસ્ટ છે કે આ વસ્તુની તમે અમારી મદદ કરો.
આપની પાસે કંઈક અલગ છટાની લોક સાહિત્ય છે, તો અલગ છાટામાં આપની દ્રષ્ટિએ પાટણ અને કેવી રીતે એને રજૂ કરી શકાય?
નમસ્કાર, જય માતાજી. મંગલ કરણ વિઘ્ન હરણ ગૌરીપુત્ર શ્રી ગણેશ, રિદ્ધિ સિદ્ધિ સહિત પધારજો બ્રહ્મા વિષ્ણુ મહેશ. આપ Gujarat First ન્યૂઝ ચેનલ અહીંયા અમારી પાટણની ધરતી ઉપર આવ્યા છો, તો પહેલું તો આપનું હાર્દિક સ્વાગત છે. અને પહેલી એક વાત કે તમે અમારા પાટણના નામાંકિત કલાકારોને અહીં સુધી બોલાવ્યા છે, તો પાટણ માટે હું બે શબ્દ કહીશ, કારણ કે મા સરસ્વતીની કૃપા હોય ને તો કલાકાર બનાય. એટલે કેવું છે કે હોઠો પે સચ્ચાઈ રહેતી હૈ, દિલ મેં સફાઈ રહેતી હૈ, હમ પાટણ શહેર કે વાસી હૈ, जिस પાટણ શહેર મેં સરસ્વતી બહેતી હૈ.
કે એકબીજાને સહભાગી થઈ, એકબીજાને મદદરૂપ થઈએ, એકબીજાની ટીકા કર્યા વગર કામ કરીએ, અને એ જ પરિસ્થિતિમાં જ્યારે ચૂંટણી આવે તો અપેક્ષા શું રખાય?
ચૂંટણી માટે તો હું એટલું જ કહીશ કે અમારા સાથી કલાકારોએ કીધું કે કોઈ પણ ભેદભાવ વગર, કોઈ પણ ઝઘડા વગર પાટણનો વિકાસ થાય, ગુજરાતનો તો વિકાસ થાય, સમગ્ર ભારતનો થાય, પણ પાટણની જ્યારે વાત નીકળી છે, અમારા બેનશ્રીએ પણ વાત કરી, અમારા ધીરેનભાઈ, નીરવભાઈ, પાર્થભાઈ જોશી બધાએ વાત કરી, પાટણનો વિકાસ થાય એના માટે જરૂરી છે મતદાન. તમામ લોકોએ મતદાન કરવું જોઈએ અને એવા નેતાને ચૂંટવા જોઈએ કે જે પાટણનો વિકાસ કરે.
ખરા અર્થમાં જો કામ થાય, કારણ કે સાંસદ છે બ્રિજ બને છે, આપણે જે બ્રિજ ઉપરથી જઈએ તો એ પેલો આપણે વચ્ચે ફાટક ન નડે એટલા માટે આ બ્રિજ બને. એ જ રીતે લોકોની મુશ્કેલીઓને અવગણ ના આવે એટલા માટે કેન્દ્રનો જો સેતુ બનતો હોય તો સાંસદ હોય છે. હજી શું અપેક્ષાઓ પાટણ, કારણ કે એક વખતનું પાટનગર ગુજરાતનું વર્ષો જૂની ઐતિહાસિક નગરી જેને કહેવાય પાટણ, અને સાથે સિદ્ધપુર સરસ્વતી માતા પણ એમાં ત્યાંથી પસાર થાય છે, અપેક્ષિત શું છે?
અપેક્ષિતમાં તમે જે આ પોઈન્ટ કીધો છે ખૂબ મોટો પોઈન્ટ છે, જેમાં સૌથી પહેલાં જે પાટણની ઓળખાણ છે રાણીની વાવ, રાણીની વાવનું જેટલું ડેવલપિંગ થવું જોઈએ થયું છે, પણ હજી પણ જે અમારા સાહિત્યકારો છે, જે અમારા વડીલો છે, જે પાટણને જાણે છે, એમના કહેવા મુજબ હજી અડધું પાટણ રાણીની વાવમાં દબાયેલું છે. જો શક્ય હોય તો એનું ડેવલપિંગ થાય. બીજું, હું રાણી કી વાવ બાજુ જ રહું છું ત્યાં પણ રાણકી વાવ આવેલા લોકો ત્યાં લગભગ દરરોજના 10થી 25 હજાર લોકો ત્યાં આવતા હોય છે વિઝિટ માટે, આઉટ ઓફ કન્ટ્રીથી અને સ્ટેટમાંથી. પણ પ્રોબ્લેમ એક એવો છે ત્યાં કે ત્યાં લોકો આવી વિઝિટ કરીને જતા રહે છે. ત્યાં એને કોઈ નાસ્તા પાણી માટે અથવા તો કોઈ સારી હોટલ, કારણ કે આઉટ ઓફ કન્ટ્રીથી આવે તો એ લોકો એમને સ્ટે કરવો હોય તો કોઈ હોટલ હોય, કંઈ કંઈ પણ હોય તો એ સૌથી જરૂરી છે. અને બીજું કે બહારથી લોકો આવેલા એમને સીધું રેલવે સ્ટેશન ત્યાં મળે તો એ ડાયરેક્ટ ત્યાં રેલવે ત્યાં ઉતરી શકે. એક આ પોઈન્ટ છે. બીજું તમે કહ્યું સરસ્વતી નદી, સરસ્વતી નદી ઘણા વર્ષોથી સૂકી ભટ્ટ પડેલી છે, જેના ઘણા પ્રયત્નો ઓલરેડી પાસ્ટમાં થયેલા છે, પણ હજી જેવી સ્થિતિ હતી એમાં જ છે. તો અમે એક સરકારને એ પણ વિનંતી કરીએ કે એમાં કંઈ પણ કરો, હવે તમે શું કરો પણ ત્યાં પાણી લાવો, બસ એ ખાસ અગત્યની વાત છે અમારા માટે. અને પાટણમાં જીઆઈડીસી આવે એ પણ ખૂબ અગત્યની વાત છે, કારણ કે નાના નાના ઉદ્યોગો જેમ જેમ સ્થપાશે એમ એમ લોકોને રોજગાર મળશે અને બહાર નહીં જવું પડે. કારણ કે અત્યારે એવું થઈ રહ્યું છે કે બહાર જે ઓફિસો છે ત્યાં બહારથી લોકો હાયર કરીને અહીં લાવવામાં આવે છે, પણ પાટણના લોકલ લોકોને પણ એ ત્યાં કામ મળે એ અગત્યનું છે. મારી પાટણ ભૂમિ છે ભાગ્યશાળી, મારી પાટણ ભૂમિ છે ભાગ્યશાળી, હારે જેની રક્ષા કરે છે મહાકાળી, હારે જેની રક્ષા કરે છે મહાકાળી. જેમાં શોભે સહસ્ત્રલિંગ તળાવ રે, જેમાં શોભે સહસ્ત્રલિંગ તળાવ રે, હારે શોભે રાણકી વાવની વાવ રે, હારે શોભે રાણકી વાવ. ત્યાં
ચોક્કસ તમારું મનગમતું ગીત એની બે કડી.
પાટણમાં તાજેતરમાં ખૂબ જ કહેવાય કે સરસ્વતીના નદીના કાંઠે ભગવાન શિવનું એક ધામ બન્યું છે, આનંદેશ્વર. એટલે એક શિવ ઉપાસક તરીકે ચોક્કસપણે શિવને યાદ કરીશ તો સાથે મારા બધા કલાકાર સાથે મારી સાથે ગાશે અને આપણે શિવને યાદ કરતા હોય ત્યારે મારું જ બનાવેલું ગીત છે. હો તું હી વિશ્વ કરતા, તું હી વિઘ્ન હરતા, તું હી વિશ્વ કરતા, તું હી વિઘ્ન હરતા, તું હી શાંતાકારમ, તું હી દેવકારમ. ये धरती, ये नदियां, ये दरिया, समंदर, ये दिलकश नजारे सभी है तुम्हारे हो।
શિવમ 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 ઓમ નમઃ શિવાય, ઓમ શિવો શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવો શિવાય.
મહાદેવ મહાદેવ. પાંચ જ્યાં આગળ સ્વયંભૂ શિવલિંગ છે સિદ્ધપુર અને એનો શિવ ભક્ત આપે. બેન, આપનું મનગમતું ગીત અને એની બે કડી.
અને અહીંયા અમારા પાટણમાં સૌથી પ્રસિદ્ધમાં કાળકામાં છે અને માડી જે આપણા આંગણે આવતી હોય ને માડી માટે જ્યારે ગાવું છે. માડી રૂમ ઝુમ કરતી આવે, માડી રૂમ ઝુમ કરતી આવે, આનંદ ઉત્સવને સંગાથે ગરબા રમઝટ લાવે, આનંદ ઉત્સવને સંગાથે ગરબા રમઝટ લાવે. મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય કે આવ્યા અંબેમાં. હો મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય કે આવ્યા અંબેમાં, કે આવ્યા અંબેમાં.
કોઈ હવે બીજો એક સારો કોઈ દુહો યાદ આવતો હોય તો લલકાર કે એનો પડકાર થાય, પડકાર થાય.
દુહાની વાત કરું અને બધાએ જયારે મહાકાળી માને યાદ કર્યા, મા સરસ્વતીને યાદ કર્યા, ભોલેનાથને યાદ કર્યા, ત્યારે કૃષ્ણને આપણે યાદ કરવા છે. અને કૃષ્ણ માટે કહેવાનું મન થાય, કૃષ્ણને એકવાર સવાલ કર્યો હતો કે હે કાના, ગોકુળ અને મથુરામાં કોક દી પૂછશે કે કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અને તે દી કૃષ્ણે જવાબ આપ્યો હતો કે ગોકુળ અને મથુરા મારે પહેરવાના છે વાઘા, હૈયામાં હેત હોય ત્યાં સુધી રાખીએ, નકર રાખીશું આઘા. રાધા તો મારી આતમનો ઉજાસ છે. પછી એમ ન કહેતા કે કોણ હતી રાધા, કોણ હતી રાધા, કોણ હતી રાધા. અને કૃષ્ણ માટે એક નાની કડી મારે તમે જયારે ગાવાની જ વાત કરી છે તારે, હા હા હા, કૃષ્ણ માટે ગીત છે કે હે મારું વન રાવણ છે રૂડું, કે વૈકુંઠ નહીં રે આવું, કે વૈકુંઠ નહીં રે આવું. હે મારું વન રાવણ છે રૂડું, કે વૈકુંઠ નહીં રે આવું.
રાજકીય રીતે આમ જોઈએ તો બધી પાર્ટીઓ આરંભ પ્રચંડ કર્યો છે, કોઈ પાર્ટીને આપણે વાત નથી કરવી, પણ એ ગીત આપ સૌની સાથે ગાવું છે, મને પણ ખુદને પણ બહુ ગમે છે, તો શરૂ કરીએ આપણે.
અને ઉમંગભાઈ, એક શરત છે, તમારે પણ અમારી સાથે ગાવું પડશે, બરોબર ને? ચાલો રેડી.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो। आन बान शान या की जान क्या हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
ધા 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 ધા.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम बुहार दो। आन बान शान या के जान का हो आन, आज एक धनुष के बाण पे उतार दो।
ધા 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 ધા.
आरंभ है प्रचंड। બોલો ભારત માતા કી.
ખૂબ
જય.
અને મતદાન
મતદાન સૌ સાથે મળીને કરીએ. આપણે બધા સાથે અપીલ કરીએ, તમામને વિનંતી છે કે આપ સૌ સાથે મળીને મતદાન કરજો, 100% મતદાન કરજો.
કરાવજો.
કરાવજો અને ચોક્કસથી.
કરજો અને કરાવજો.
એટલે આરંભ પ્રચંડ બધી પાર્ટીઓ કર્યો છે અને તેને લઈને જ આ સવારથી જ જે લોકો છે, જે પ્રખ્યાત કલાકારો છે, એમણે ખૂબ અપીલ કરી છે અને એમને જે પ્રશ્નો હતા એ પ્રશ્નોની વાત પણ અહીંયા કરી છે અને તેને લઈને જ અપેક્ષાઓ ખૂબ મોટી રાખવામાં આવી છે ટાઉન હોલની અને સાથે જ જે તળાવની સમસમતી સમસ્યા જેને કહી શકાય એ અપેક્ષા જો પૂરી થાય તો એ સુસાઇડ પોઈન્ટ જે બની બેઠેલો છે એ બંધ થઈ શકે. મને આપશો રજા અને આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.